જે તમને મળશે કચ્છી પાયલની પાંચસો થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ સિલ્વર જવેલર સોની બજાર કે શોધ કુતિયાણાથી બાટવા આવતા અફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે અઢી કિલો જેટલા સોનાની લૂટ થયેલી હોવાની હકીકત રાત્રિના આઠ વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ આપી તાત્કાલિક

સક્કરબાગ પાસેની રોયલી હોટેલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવી હતી સમગ્ર રૂટના એસઓજી એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ જૂનાગઢ શહેરના નેત્રમ સહિત ચારસોથી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આવી દિવસમાં ચાલેલી સાથે સાથે કે ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમ પણ એક સેટ કરવામાં આવેલી સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના આઠ દસ ગામડાઓમાં બાટવાના અને કુતિયાના વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિઓ જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ અઢીસોથી વધારે પરપ્રાંતિઓની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા વારંવાર પોલીસને એવી શંકા જતી હતી કારણ કે એફએસએલ ફિંગરપ્રિન્ટ ડૉબ અને આ બંને જે ફરિયાદીઓ હતા એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા રહી કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ જૂનાગઢ શહેરમાં એમની જે ગતિવિધિઓ એમની કઈ કઈ દુકાને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમને કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક વાતની મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતાં એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતાં કબૂલાત થઈ ત્યાર પછી સમગ્ર ઘટના છે એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા નહીં સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને એનો ભાઈ છે આ ફરિયાદી જોશી કે જેનું નામ છે મોહિત જોશી એમણે બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોના છે એમને આપી અને એમને રવાના કરેલો અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈપણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવું શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક દોળ પણ કરે છે એ આ બધાને અંતે એલસીબી ને તપાસ સોંપી દઈ એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે આમ કુલ મળીને એક કરોડ નેવું લાખથી વધારે મુદ્દામાલ છે રોકડ પાંચ લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાગ્નિ જોશીની સાથે હતો આ ત્રણેય આરોપીઓની બેકાર રાત રહેતા કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓ અને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ એ રીકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં અને વિશેષ એમણે સેલ્સમેન એક વ્યવ વ્યવસાય પેઢીના સેન્સમેન હોવાના નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમનો પણ આમાં ઉમેરો કરવામાં અમદાવાદ પસંદ કરવામાં આવ્યું માણાવદર ખાસ પસંદ કરવામાં આવ્યું એટલો વિસ્તાર પસંદ કર્યો એનું કારણ પ્રાથમિક રીતે એમને પૂછપરછ કરતાં હાલ એમને એવું હતું કે અમદાવાદ સિટીમાં આ સીસીટીવી કેમેરા વગેરેમાં ખ્યાલ આવી જાય પણ એમને એવો પણ પ્લાન કર્યો કે માણાવદરના જે શોરૂમમાં જાય છે ત્યાં એ ઇરાદાપૂર્વક બધા જ જે એમના સેમ્પલ્સ હતા એ દેખાડે એટલે સીસીટીવીમાં પણ આવે અને ત્યાર પછી છે એ ગ્રામ્ય વિસ્તાર છે કુતિયાણામાં એ થેલાનો શો કરે એટલે વચ્ચેના વિસ્તારમાં આ એમના ભાઈને મોકલી દેશે અને એમના ભાઈ સાથે પણ આ અગાઉથી પ્લાન હતો કે કોઈપણ પ્રકારની એમને અહીંયા મળશે ક્યાં મળશે એ અગાઉથી નક્કી કરેલું હતું કે માણાવદરથી અમુક વિસ્તારમાં હું તને આ બધું આપી દઈશ પણ કોઈપણ પ્રકારનું કોમ્યુનિકેશન નહીં કરે અને બંને જાહેર જગ્યાએ નહીં મળે આ પ્રકારનું એમણે અગાઉથી પ્લાનિંગ કરી લીધું હતું અને કુતિયાણાથી મુખ્ય હાઈવેથી પછી અંદરના ભાગમાં જે આવે છે તો આવા નાના રસ્તા પસંદ કરીને આઠ વાગ્યા સુધી આપ જોઈ શકશો કે કુતિયાણાના સીસીટીવીમાં એમણે લગભગ કોઈપણ પ્રકારની ડીલ ન હોવા છતાં એમણે અડધો કલાક ત્યાં માત્ર ગપ્પા મારીને ટાઈમ પાસ કરેલો હોવાનું પણ જે તે વખતે પોલીસને શંકા હતી અને એટલા માટે કે અંધારું થાય તો રસ્તામાં કેવા અવાબી જગ્યાએ ત્યાં ઉભા રહી શકે